ધરમપુરના સિદુંબર ગામે ઉંદરનો શિકાર કરવા આવેલા કોબ્રા સાપને અનાજ કિરાણાની દુકાનમાં ઉપયોગમાં લેવાતા પ્લાસ્ટિક પેક કરવાના મશીનમાં તે ફસાઈ જતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરી કોબ્રા સાપને બચાવવામાં આવ્યો. ધરમપુર તાલુકાના સિદુંબર ગામે ભટાડી ફળિયામાં રહેતા દિલીપભાઈ સામજીભાઈ ગાવિતના ઘરે અનાજ કિરાણાની દુકાનમાં ઉપયોગમાં લેવાતા પ્લાસ્ટિકમાં અનાજ પેકિંગ કરવા માટે વપરાતો ઇલેક્ટ્રિક પેકિંગ મશીન નીચે રાખવામાં આવેલ હતું. આ મશીનમાં ઉંદર ભરાઈ જતાં કોબ્રા સાપ તેનો શિકાર કરવા પાછળ પડ્યો હતો. ઉંદરની પાછળ કોબ્રા પણ આ મશીનની અંદર ભરાઈ જતાં તે અંદરથી બહાર જ નીકળી ન શક્યો હતો. મશીનની અંદર ફસાઈ ગયેલા કોબરાને જોતા કલ્પેશભાઈ દ્વારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને ફોનથી જાણ કરતા મુકેશભાઈ દ્વારા કોબરા સાપ વિશે વન વિભાગને જાણ કરાઈ હતી, જે બાદ દિલીપભાઈના ઘરે પહોંચી જઈ પેકિંગ મશીનમાં ફસાઈ ગયેલા ઇન્ડિયન સ્પેક્ટિકલ ઝેરી કોબરાને સાવચેતીપૂર્વક મશીનમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો. મુકેશભાઈએ પોતાને તેમજ કોબરા સાપને કોઈપણ પ્રકારની નુકસાની નહીં થાય તે રીતે સાવચેતી રાખી સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. ઝેરી કોબરા સાપથી ડરી ગયેલા દિલીપભાઈના પરિવારે મુકેશભાઈનો ખૂબ આભાર માન્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા ધરમપુર વન વિભાગને જાણ કરી એકાંતવાળા જંગલમાં કોબરા સાપને મુક્ત કરવામાં આવ્યો હતો.
આ રીતેનું કામ આપણા માટે સેફ્ટી રૂપ છે. આપણે આ ડબ્બાના માટે હવે ઢાંકણ નાખવા જઈએ ને ત્યારે ક્યારેક બહાર
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.